નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM Gujaratની યુટ્યુબ ચેનલમાં. લો બોલો, લોનના હપ્તા ચૂકવી શક્યો નહીં તો બેંકવાળાએ પત્નીને જ ઉપાડી ગયા, પોલીસે આ રીતે બચાવી પત્નીને. ઉત્તર પ્રદેશના ઝાંસીમાં ખાનગી બેંકના કર્મચારીએ લોનના હપ્તા ચૂકવી ન શકવાના કારણે પુરુષ સાથે અકલ્પનીય વર્તન કર્યું. એવો આરોપ છે કે બેંકના કર્મચારીઓએ પુરુષની પત્નીને બંધક બનાવી રાખી હતી અને કહ્યું હતું કે જ્યારે બાકીના હપ્તા ચૂકવી દેશે ત્યારે તેમની પત્ની પાછી મેળવશે. પીડિતનો દાવો છે કે ખાનગી બેંક કર્મચારીએ તેની પત્નીને હપ્તા ચૂકવવા અસમર્થ હોવાના કારણે તેમને બંધક બનાવી છે. કર્મચારીએ તેને કહ્યું હતું કે બાકીના હપ્તા ચૂકવી દો અને પછી તેની પત્નીને પાછી મેળવી લેશે. કોઈ રીતે પીડિતાએ પોલીસને આ અંગે ફરિયાદ કરી, ત્યારબાદ બંધક બનેલી પત્નીને મુક્ત કરવામાં આવી. હવે પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. તેમના જણાવ્યા અનુસાર પુસમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેવાસી રવિન્દ્ર વર્માએ મોઢ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે બમરોલી ગામમાં આઝાદનગર વિસ્તારમાં એક ખાનગી લોન આપતી બેંકની શાખા છે, જ્યાં લોન લીધી હતી અને કેટલાક હપ્તા બાકી હતા. ગયા સોમવારે રવિન્દ્રની તેની પત્ની પૂજા વર્મા સાથે બેંકમાં ગયો હતો. રવિન્દ્રનો આરોપ છે કે તેને તેની પત્નીને બળજબરીથી બેંકની અંદર બેસાડવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે બાકીની લોનની રકમ જમા ન થાય ત્યાં સુધી તેમની પત્નીને છોડવામાં આવશે નહીં. બેંકના કર્મચારીએ તેને ઘરે જઈને પૈસા લાવવાનું કહ્યું અને પછી તેની પત્ની અહીંથી લઈ ગયા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.